Vadodara મહાનગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ રાખવા માટે વિવિધ અભિયાન અને કાર્યક્રમો ચલાવવામાં આવી રહ્યા છે, પરંતુ પાલિકા તંત્રની કચેરીમાં દીવા તળે અંધારું જેવી સ્થિતિ સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. પૂર્વ ઝોનની વોર્ડ નંબર ચારની કચેરીમાં સૂકો અને ભીનો કચરો એકત્રિત કરવા માટે રાખવામાં આવેલી કચરાપેટીઓ ધૂળ ખાતી અને ભંગાર હાલતમાં જોવા મળતા તંત્રની બેદરકારી સામે પ્રશ્નો ઉઠ્યા છે. પાલિકા દ્વારા નાગરિકોને સૂકો અને ભીનો કચરો અલગ અલગ કચરાપેટીમાં નાખવા માટે સતત અપીલ કરવામાં આવે છે, પરંતુ પોતાની જ કચેરીમાં જરૂરી સુવિધાનો અભાવ જોવા મળતા સ્વચ્છતા અભિયાન પર સવાલો ઊભા થયા છે. કચરાપેટીઓ ઉપયોગની બહાર થઈ ગઈ હોવા છતાંય તેને બદલવા અથવા જાળવણી કરવામાં ન આવતા બેદરકારી સ્પષ્ટ દેખાઈ રહી છે. આ સમગ્ર મામલે વડોદરા યુથ કોંગ્રેસના પ્રમુખ પવન ગુપ્તા સ્થળ ઉપર પહોંચ્યા હતા અને પાલિકા તંત્રની નિષ્ક્રિયતા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે જો પાલિકા પોતાની જ કચેરીમાં સ્વચ્છતા જાળવી શકતી નથી તો નાગરિકોને ઉપદેશ આપવાનો નૈતિક અધિકાર તેને રહેતો નથી. આ ઘટના બાદ પાલિકા તંત્ર દ્વારા કચરાપેટીઓની યોગ્ય વ્યવસ્થા અને સ્વચ્છતા જાળવવા માટે તાત્કાલિક પગલાં ભરવાની માંગ ઉઠી રહી છે.
વડોદરા મહાનગરપાલિકા ખૂબ મોટા ઉપાડે વડોદરાને સ્વચ્છ કરવાની વાતો કરી રહી છે, સફાઈ વેરો ઉઘરાવે છે. રોડ રસ્તા ઉપર ગરીબ મધ્યમ વર્ગના લોકો કે જે પોતાનો રોજગાર ચલાવવા માટે નાની નાની લારીઓ લગાડીને ફાસ્ટફૂડનો ધંધો કરતા હોય, શાકભાજીનો ધંધો કરતા હોય, એમના પાસેથી સફાઈના નામે પાવથી ઉઘરાતા હોય છે. પરંતુ સત્યતા એ છે કે વડોદરા મહાનગરપાલિકા જ નથી ચાહતી કે વડોદરા શહેર સ્વચ્છ રહે, કારણ કે પૂર્વ ઝોનની કચેરી કે જ્યાં પૂર્વ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવર ખુદ બેસતા હોય, એમની કચેરીની બહાર કચરા ઉઠાવવા ઉપાડવા માટે, કચરા નાખવા માટેના સૂખા અને ભીના કચરા માટેના જે ગાળ, જે કહેવાય કે કચરાના ડબ્બાઓ કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવ્યા હતા શહેરને સ્વચ્છ રાખવા માટે, એ ડબ્બાઓ અહીંયા ખુદ કચરાની પરિસ્થિતિઓમાં મુકાઈ ગયા છે, કાટ ખવાઈ ગયા છે, તૂટી ગયા છે, ભાંગી ગયા છે અને એક પ્રકારનું વેસ્ટ થઈ ગયું છે. ત્યારે સાચા મહિનામાં શહેરને સાફ કેવી રીતે રાખી શકાય? જો આ જ ડબ્બાઓનો ઉપયોગ ફાસ્ટ ફૂડની લારીઓ જે સાંજ પડતા જુદા જુદા વિસ્તારોમાં લાગતી હોય છે એ જગ્યા ઉપર આને લગાડવામાં આવતા હોય, જુદા જુદા ચાર રસ્તાઓ ઉપર જો આ ડબ્બાઓનો ઉપયોગ કરવામાં આવ્યો હોત તો કદાચ વડોદરા શહેરના નગરજનો કચરો આ ડબ્બામાં નાખતા અને પછી આ જ ડબ્બામાંથી કચરા ઉપાડનારા સ્વયંસેવકોએ કચરા લઈ જતા, તો વડોદરા શહેર સાચા અર્થમાં સ્વચ્છ અને સુંદર બનતું. પરંતુ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન જ ભ્રષ્ટાચાર સિવાય કોઈ બીજી વસ્તુ કરવા માંગતી ન હોય એ પ્રકારે ખાલી કોન્ટ્રાક્ટ આપીને અને વડોદરાના વેરાના પૈસે આ તમામ વસ્તુઓ વસાઈ લેતી હોય છે, પરંતુ એ વસાયા પછી એને વેસ્ટ ડમ્પિંગ તરીકે એને મૂકી દેવામાં આવતું હોય છે અને વડોદરાને ગંદકી ભર્યું જ મૂકી રાખવામાં આવતું હોય છે. એ ખૂબ જ મોટો વિષય છે. અને મહત્ત્વની તો વાત એ છે કે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર જે ઓફિસે બેસતા હોય છે એ ઓફિસની અંદર પણ આ પ્રકારની બેદરકારી ચાલતી હોય તો ત્યાંથી જ વડોદરાનું તંત્ર કયા ખાડે ગયું છે એ જાણવા મળે છે.
અહીંયા આશરે ત્રીસથી પાંત્રીસની માત્રામાં આ ડબ્બા પડ્યા છે. જો આ ડબ્બાને પૂર્વ વિસ્તારમાં વેચવામાં આવે તો સમગ્ર પૂર્વ વિસ્તારના તમામ ફાસ્ટ ફૂડના એરિયાઓમાં અને નાની મોટી શાકભાજીઓને પોઈન્ટની બહાર આ ડબ્બા થઈ રહે એટલી માત્રામાં છે, છતાં આનો ઉપયોગ નહીં થઈ રહ્યો.
ઘોર બેદરકારી કહેવાય.
આ કોર્પોરેશનની એક બહુ મોટો ભ્રષ્ટાચાર કહેવાય. ભ્રષ્ટાચાર એટલે કહેવાય કે આ બનાવવામાં વડોદરા શહેરના જ લોકોના વેરાના પૈસાનો ઉપયોગ થયો હતો વડોદરા શહેરને સ્વચ્છ રાખવા માટે, પરંતુ કોર્પોરેશન ફક્ત ને ફક્ત ટેન્ડર આપીને આ વસ્તુઓ બનાવીને કોર્પોરેશનમાં લાવીને અને પછી આને ભંગારના ભાવમાં વેચી દેવા માટે સાઈડમાં મૂકી દીધેલ છે.